બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં વાવાઝોડું બનશે. વાવાઝોડું તીવ્ર છે. લગભગ સો કિલોમીટર જેવો સમુદ્રમાં ત્યાંની પવનની ગતિ પર કલાકની હશે.
ગુજરાત પર વાવાઝોડાનો ખતરો વધ્યો છે, ત્યારે વાવાઝોડું કયા ટ્રેક પર આગળ વધશે તેમજ ગુજરાતના કયા વિસ્તારોમાં અસર કરશે તેને લઈને વિવિધ હવામાન મોડલો પરથી મોટા સમાચાર સામે આવ્યા છે. સાથે જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ છે. જોકે કેટલાક વિસ્તારોમાં વાવણી થઈ જાય એવો વરસાદ વરસશે એવી શક્યતાઓ પણ હાલ રહેલી છે. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. ગુજરાતમાંથી ભયંકર વાવાઝોડાની આફત આવી રહી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાને લઈને તારીખો સાથે મોટી આગાહી કરી છે. કઈ તારીખોમાં આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે તેની માહિતી આપી છે. સાથે જ આ વાવાઝોડાના કારણે ચોમાસાને શું અસર થશે અને ચોમાસું વહેલું બેસશે કે મોડું બેસશે તેની પણ માહિતી તેઓએ આપી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે વાવાઝોડાની પુષ્ટિ હવામાન વિભાગ કરશે, પરંતુ એકવીસ તારીખે લો પ્રેશર મુંબઈ અને ગોવા વચ્ચે બન્યું છે, જે તબદીલ થઈને તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં વાવાઝોડું બનશે. જોકે આ વાવાઝોડું તીવ્ર હશે. દરિયામાં આ વાવાઝોડામાં પવનની ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાકની પણ હશે. જોકે આ સિસ્ટમ આગળ વધ્યા બાદ છવ્વીસ તારીખથી રિટર્ન લેશે, પરંતુ ગુજરાત તરફ આવશે. હવાનું દબાણ નવસો નેવું નવસો અઠ્ઠાણું અને તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોવાથી વાવાઝોડું બનવાની શક્યતા પૂરેપૂરી રહેશે. જોકે આ વાવાઝોડું તબાહી સૂચક હશે. વાવાઝોડાની અસર છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસથી એકત્રીસ તારીખ સુધી ગુજરાતના ભાગોમાં રહેશે. જોકે વાવાઝોડાની અસરના કારણે વિવિધ ભાગોમાં ભારે વરસાદ પણ થશે. બીજું વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં ઓનવર્ડ થશે. અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થશે. આ વાવાઝોડાની ગતિવિધિના કારણે ચોમાસું કેરળના કાંઠે અઠ્યાવીસ મે આસપાસ પહોંચવાની શક્યતા રહેશે. જોકે આ વાવાઝોડાની વિપરીત અસર થાય તો ચોમાસું ચાર કે પાંચ જૂને કેરળ પહોંચી શકે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે પણ આ સિસ્ટમ વાવાઝોડું બને તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલ જણાઈ રહી છે. જોકે આ સિસ્ટમ વાવાઝોડું બનશે તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અસર થશે અને કયા વિસ્તારોમાં ભારે પવન અને ભારે વરસાદ વરસશે તેના વિશે પણ માહિતી મેળવીશું. હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે આ જે સિસ્ટમ છે એ ખાસ કરીને ચોવીસ તારીખ બાદ અઘરું રૂપ ધારણ કરે એવી શક્યતાઓ પણ હાલ જણાઈ રહી છે. જોકે તેની અસર લાંબા દિવસો સુધી ચાલશે, એટલે કે ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી ગુજરાતના વિસ્તારોમાં પણ આ સિસ્ટમની અસર થઈ શકે છે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે પવન અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. વરસાદની વાત કરીએ તો ખાસ કરીને આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં વધુ જોવા મળશે, એટલે કે ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં ભારેથી ભારે વરસાદ પણ વરસશે. હવે વાત કરીએ સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે આજથી તારીખથી. આજની તારીખની જો વાત કરીએ તો હાલ તો મહારાષ્ટ્ર અને કર્ણાટક નજીક આ જે સિસ્ટમ છે તે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ચૂકી છે, જે ધીમે ધીમે આગળ વધતી જશે. તેમ જેમ જેમ આગળ વધતી જશે તેમ તેમ તે મોટું સ્વરૂપ પણ ધારણ કરતી જશે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ ત્રેવીસ તારીખના રોજ પણ એ સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક દેખાઈ રહી છે. ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખે આ સિસ્ટમ વધારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે એવી પણ શક્યતાઓ છે. જોકે ચોવીસ તારીખથી જ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થઈ જશે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાનું પણ શરૂ થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકશે. જોકે ખાસ કરીને દરિયાકાંઠાના આસપાસના જે વિસ્તારો છે એમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ રહેલી છે. પચીસ તારીખે જો વાત કરીએ તો પચીસ તારીખે આ જે સિસ્ટમ છે તે દક્ષિણ સૌરાષ્ટ્રના નજીકના વિસ્તારોમાં આવી જશે, એટલે કે એ જે વિસ્તારો છે એમાં ખાસ કરીને ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢના તેમજ પોરબંદરના કેટલાક વિસ્તારો છે તેમાં પચીસ તારીખથી જ અસર જોવા મળશે. જ્યારે સુરત, નવસારી અને વલસાડના વિસ્તારોમાં પણ આ સિસ્ટમની અસર પચીસ તારીખથી જ જોવા મળી શકે છે. છવ્વીસ તારીખે વાત કરીએ તો છવ્વીસ તારીખે પણ આ સિસ્ટમ વધારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે અને ચક્રાવતમાં પરિવર્તિત થાય એવી શક્યતાઓ હાલના હવામાન મોડલો પ્રમાણે જણાઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબકી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. પવનની વાત કરીએ તો સો કિલોમીટર ઉપર પણ કેટલાક વિસ્તારોમાં પવનની ઝડપ હોઈ શકે છે. સત્યાવીસ તારીખે વાત કરીએ તો સત્યાવીસ તારીખે પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા નજીક આ સિસ્ટમ મંડાણ માંડે એવી શક્યતાઓ હાલ જણાઈ રહી છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ભારે પવનો પણ ફૂંકાશે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર તેમજ કચ્છના કેટલાક ભાગોમાં સત્યાવીસ તારીખે આ સિસ્ટમની અસર વધુ જોવા મળી શકે છે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ અને ભારે પવનો પણ ફૂંકાઈ શકે છે. જ્યારે અઠ્યાવીસ તારીખે પણ આ સિસ્ટમની અસર વધારે જોવા મળશે. અઠ્યાવીસ તારીખે પણ રાજ્યના ઘણા ભાગોમાં વધુ વરસાદ વરસી શકે છે.
જ્યારે ઓગણત્રીસ તારીખે પણ ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે. એટલે કે આ સિસ્ટમ જે છે એ લાંબી ચાલનારી સિસ્ટમ છે. ખાસ કરીને ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી આ સિસ્ટમની અસર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. જોકે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે, એટલે કે ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમ નજીક નજીક આવતી જશે તેમ તેમ મજબૂત બનતી જશે અને કેટલાક વિસ્તારોમાં ભારે પવનો પણ ફૂંકાશે. જોકે મિત્રો, આ સિસ્ટમ જેવી જ પૂરી થવા જઈ રહી હશે એવી ત્યાં જ તે બંગાળની ખાડીમાં પણ એક બીજી સિસ્ટમ બનવા જઈ રહી છે. અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખમાં બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનશે. જોકે એ સિસ્ટમ પણ ધીમે ધીમે ગુજરાત તરફ ચારથી પાંચ જૂન આસપાસ આવી શકે છે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આ સિસ્ટમની અસરના કારણે વરસાદ વરસી શકે છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ જીએફએસ મોડલ પ્રમાણે ત્રેવીસ તારીખ બાદ ધીમે ધીમે આ સિસ્ટમ બનવાનું શરૂ થઈ જશે અને ત્રેવીસ તારીખથી લઈને ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખ જેમ જેમ જતી જશે તેમ તેમ આ સિસ્ટમ ગુજરાત નજીક આવતી જાય એવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. જોકે આ સિસ્ટમનો ટ્રેક પણ ગુજરાત તરફનો દર્શાવાઈ રહ્યો છે, પરંતુ આ સિસ્ટમો ગુજરાતમાં પ્રવેશ કરે એવી હાલ કોઈ જ શક્યતાઓ રહેલી નથી. જોકે આ જે સિસ્ટમ છે એ ધીમે ધીમે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથીને કચ્છના વિસ્તારો તરફ આગળ વધે અને કાંઠે ને કાંઠે હાલે એવી શક્યતાઓ હાલ જણાઈ રહી છે. જોકે અહીંયા પણ એક અન્ય હવામાન મોડલમાં પણ તમે જોઈ શકો છો તે મુજબ આ જે સિસ્ટમ છે એ કર્ણાટક અને મુંબઈના દરિયાકાંઠાની આસપાસ હાલ ફોર્મેશન પામી રહી છે, એટલે કે બની રહી છે અને ધીમે ધીમે તે ગુજરાત તરફ એટલે કે ઉત્તર દિશામાં આગળ વધે એવી શક્યતાઓ પણ હાલ જણાઈ રહી છે. જોકે હાલના ઘણા એવા મોડલો છે કે જેમાં સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થાય એવી શક્યતાઓ પણ દર્શાવાઈ રહી છે. જોકે કેટલાક વિસ્તારોમાં ભારે પવનો પણ ફૂંકાશે. જોકે મિત્રો, વાવાઝોડું બને કે ન બને એની પુષ્ટિ કરવી એ હવામાન વિભાગના હાથમાં હોય છે, પરંતુ આ સિસ્ટમની અસર આપણે ગુજરાતના વિસ્તારોમાં શું થશે એ કહી શકીએ કે ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમની અસરના કારણે સારો એવો વરસાદ પણ ખાબકી જશે. જોકે વાવાઝોડું બનશે કે નહીં તે જોવાનું રહ્યું. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.